નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 8/3/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં સવા 3328થી 3960 રૂપિયા સુધી. જામનગર 2300થી 3950 રૂપિયા સુધી. ગોંડલ 3200થી 4130 રૂપિયા સુધી. મોરબી 3300થી 4063 રૂપિયા સુધી. હળવદ 3230થી 3721 રૂપિયા સુધી. પાટડી 3700થી 3832 રૂપિયા સુધી. જુનાગઢ 3200થી 3623 રૂપિયા સુધી. બોટાદ 3200થી 3960 રૂપિયા સુધી. ભાવનગર 2250થી 3930 રૂપિયા સુધી. અમરેલી 3000થી 4300 રૂપિયા સુધી. ધ્રોલ 3230થી 3620 રૂપિયા સુધી. વિસાવદર 3763થી 3923 રૂપિયા સુધી. પોરબંદર 3236થી 3821 રૂપિયા સુધી. જસદણ 2280થી 3932 રૂપિયા સુધી. વાંકાનેર 3233થી 3823 રૂપિયા સુધી. જેતપુર 3063થી 3752 રૂપિયા સુધી. બાબરા 2250થી 3632 રૂપિયા સુધી. ધાંગધ્રા 2300થી 3865 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 3921 રૂપિયા સુધી. રાજુલા 3203થી 3963 રૂપિયા સુધી. ધારી 3358થી 3900 રૂપિયા સુધી. ઊંઝા 4260થી 5600 રૂપિયા સુધી. થરાદ 3800થી 3900 રૂપિયા સુધી. હારીજ 3600થી 3920 રૂપિયા સુધી. રાધનપુર 3300થી 3785 રૂપિયા સુધી. સમી 3686થી 3800 રૂપિયા સુધી. નેનાવા 3238થી 4063 રૂપિયા સુધી. વારાહી 3600થી 4103 રૂપિયા સુધી. દિયોદર 3608થી 3912 રૂપિયા સુધી. વાવ 3200થી 3900 રૂપિયા સુધી. રાપર 3686થી 3852 રૂપિયા સુધી. અંજાર 4563થી 4630 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.